મુંબઈ કસ્ટમ્સે 12.74 કિલો સોનું જપ્ત કર્યું.
એક ભારતીય રાષ્ટ્રીય એરપોર્ટ કોન્ટ્રાક્ટ સ્ટાફને સીઆઈએસએફ દ્વારા અટકાવવામાં આવ્યો હતો અને કસ્ટમ્સને સોંપવામાં આવ્યો હતો. તેની પાણીની બોટલમાં 2580 ગ્રામ ચોખ્ખું વજન ધરાવતી મીણના સ્વરૂપમાં 24 કેરેટ સોનાની ધૂળ છુપાવેલી મળી આવી હતી. પેક્સની ધરપકડ કરવામાં આવી હતી. દુબઈથી મુસાફરી કરી રહેલા ચાર ભારતીય નાગરિકોને અટકાવવામાં આવ્યા હતા અને પેક્સ દ્વારા અને ગુદામાર્ગમાં પહેરવામાં આવેલા અંડરગાર્મેન્ટ્સ અને કપડાની અંદર છુપાવેલું 3335 ગ્રામ સોનું મળી આવ્યું હતું. ચાર પેક્સની ધરપકડ કરવામાં આવી હતી. એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર AI 910ની સીટની નીચેની પાઇપમાંથી ચોખ્ખું વજન 1500 ગ્રામ ધરાવતું 24 કેરેટ ગોલ્ડ એરક્રાફ્ટમાંથી મળી આવ્યું હતું. દુબઈથી 10, અબુધાબીથી એક, બહેરીનથી એક, જેદ્દાથી એક અને મસ્કતથી બે એમ મુસાફરી કરી રહેલા 15 ભારતીય નાગરિકોને અટકાવવામાં આવ્યા હતા. તેઓ જીન્સના જમણા ખિસ્સામાં અંડરગાર્મેન્ટમાં છુપાવેલું 5323 ગ્રામ સોનું લઈ જતા હતા, જે મળી આવ્યું હતું. દુબઈથી મુસાફરી કરી રહેલા એક ભારતીય નાગરિકને હેન્ડબેગની અંદર છુપાવેલ વિવિધ ઉચ્ચ મૂલ્યના સામાન, આઈફોન 9 અને અન્ય ઇલેક્ટ્રોનિક સામાનની દાણચોરી કરતા અટકાવવામાં આવ્યા હતા અને રૂપિયા 14,21,818ની કિંમતનો ચેક ઇન સામાન રિકવર કરવામાં આવ્યો હતો.